ધરોઈ ડેમથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ધરોઈ ડેમના તમામ દરવાજા બંધ કરવામાં આવ્યા છે. આજે બપોરે 12 વાગે ધરોઈ ડેમના તમામ દરવાજા બંધ કરીને ડેમને ફરીથી ભરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. સવારે એક દરવાજો ખુલ્લો હતો, એને પણ બંધ કરી દેવાયો છે. ડેમની સપાટી હાલ 618.63 ફૂટે પહોંચી ગઈ છે, તો પાણીનો કુલ જથ્થો વધીને 87.02% થયો છે. સાવધાનીના ભાગરૂપે ડેમના દરવાજા ખોલાતા સાબરમતી નદી ફરી બે કાંઠે થઈ હતી. હવે ડેમના દરવાજા બંધ કરવામાં આવતા જળસ્તરમાં ઘટાડો જોવા મળશે. ઉપરવાસથી પાણીની આવક વધશે તો ફરી દરવાજા ખોલવાની ફરજ પડી શકે છે. હાલ દરવાજા બંધ કરાયા છે, પણ નીચાણવાળા વિસ્તારોને સાવધાન રહેવાની હાલ પણ જરૂર દેખાઈ રહી છે. Bureau report, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.